દેશની સરહદ પર અડગ રહીને સેવા આપતા સૈનિકો દેશના સાચા નાયકો છે અને જેમની પાછળ નિસ્વાર્થ ભાવે જેમનો સહારો બને છે એવા કેટલાક સામાન્ય લોકો પણ છે. આજે તમને મળાવીએ એવા જ એક ડૉક્ટરને જે દેશના સૈનિકોની સેવામાં પોતાનું નૈતિક કર્તવ્ય માને છે. આવો મળીએ ડૉક્ટર પ્રકાશ કુર્મીને.
જ્યારે દેશની સીમા પર ઊભેલો સૈનિક ઠંડીની રાત્રિમાં પહેરેદારી કરે છે, ત્યારે ક્યાંક એક ડૉક્ટર એવો પણ છે જે તેની તબિયત અને સલામતી માટે સમાન રીતે ચિંતિત રહે છે. છેલ્લા તેર વર્ષથી આ ડૉક્ટર માત્ર પોતાની પ્રોફેશનલ ફરજ જ નથી બજાવતા, પરંતુ સેવાને જ પોતાનું જીવન બનાવી લીધું છે. એક ડૉક્ટર સાથે સારી માનવતા ધરાવતા તેઓ બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો માટે નિયમિત મેડિકલ કેમ્પો યોજે છે, તબિયતની તપાસ કરે છે અને જરૂરી બ્લડ ટેસ્ટ દ્વારા સમયસર સારવાર સુનિશ્ચિત કરે છે.
નાનપણમાં જ શીખવાડ્યું હતું કે તમારો એક્ટિવ ટાઈમના દસ ટકા અને તમારી એકચ્યુઅલ ઇન્કમના દસ ટકા જો તમે સમાજમાં નહીં વાપરો તો કદાચ કુદરત એ બીજા રસ્તે વપરાવડાવશે. તો વોલ્યુન્ટરીલી સેવામાં આ આપવું જોઈએ. યોગાનુયોગ કચ્છની સરહદ પર એક ગામમાં કેમ્પ કરવા ગયા અને BSF સાથે અમારી ફર્સ્ટ મુલાકાત થઈ. તેઓ ખૂબ કપરી પરિસ્થિતિમાં દિવસ રાત આપણી બોર્ડરની રક્ષા કરે છે અને એટલે જ આપણે દેશમાં શાંતિથી રહી શકીએ છીએ. તો તેમની જે કામગીરી જોઈ અને એક પ્રેરણા મળી કે આ સોલ્જર્સ જે આટલે બધે દૂર પરિવારથી રહીને આપણી સેવા કરે છે, તો એમના માટે આપણે કંઈક કરવું જોઈએ. કચ્છવાળો જે એરિયા છે, નડાબેટ જે અત્યારે ખૂબ જાણીતું છે, ત્યાં આપણે અગર બોર્ડર ઉપર જઈએ તો ઠંડીમાં ખૂબ ઠંડી હોય છે, પરંતુ ઠંડીના બે ત્રણ મહિનાને બાદ કરતાં બાકીના સમયમાં કપરી ગરમી હોય છે અને ખાસ કરીને મે, જૂન, જુલાઈ, ઓગસ્ટમાં કદાચ પચાસ ડિગ્રી સુધી ટેમ્પરેચર જાય છે. ખૂબ હવા ચાલતી હોય છે અને હવામાં સોલ્ટનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે ત્યાં ડ્રાયનેસ અને બીજી પ્રોબ્લેમને લઈને ઘણી બધી તકલીફો સોલ્જર્સને પડી રહી છે, આંખોની, ચામડીની, હાડકાની, શ્વાસોશ્વાસની. તો આ પ્રોબ્લેમમાં એમને મદદરૂપ થવા માટે અમે મેડિકલી જે શક્ય છે તે બધું બોર્ડર ઉપર જઈને કરીએ છીએ.
કઠોર હવામાન અને મુશ્કેલ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને તેમણે હલકી પરંતુ મજબૂત પોલીકાર્બોનેટ કેબિનોની વ્યવસ્થા કરી છે. ચાલીસથી પચાસ સૈનિકો માટે મોટી કેબિન હોય કે બે કે ત્રણ સૈનિકો માટેની નાની કેબિન, આ આશ્રયો એ માત્ર છત નથી, પરંતુ સીમાડે રહેતા જવાનો માટે આરામ અને માનવીય સ્પર્શ છે.
એ લોકો માટે અમારા ટ્રસ્ટ તરફથી એક સ્પેશિયલ સિક્યોરિટી કેબિન કસ્ટમાઇઝ બનાવેલી છે.
સિરક્રિક કરીને જે એરિયા છે, જ્યાં ખૂબ જ કપરી પરિસ્થિતિમાં soldiers twenty four by seven ઊભા રહીને ડ્યુટી કરતા હોય છે. તે સિવાય બીજી નાની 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 જગ્યાએ અમે એ લોકોને સુરક્ષા મળે એ માટે પાંચ બાય પાંચની પણ કેબિનો કે જેમાં એક બે સોલ્જર્સ ઊભા રહીને સેવા કરી શકે છે, આ કેબિન પણ અમારા ટ્રસ્ટ તરફથી બનવામાં આવેલી છે.
પોતાની ટીમ અને સહયોગીઓ સાથે કોઈ પ્રશંસા કે ઓળખની ઈચ્છા વગર તેઓ વર્ષોથી એક જ કામ કરે છે, દેશની રક્ષા કરનારા સૈનિકોની નિષ્ઠાપૂર્વક સંભાળ.
એ અમને આમ સારું લાગે છે એમ, એની કોઈ શબ્દ નથી કે કેટલું સારું લાગે છે. બટ આમ અમારું પેશન છે. અમે લોકો ઉપરથી ત્યાં જઈ અને વધારે રિચાર્જ થઈ જતા હોઈએ છીએ. એમને લોકો આટલી કપરી પરિસ્થિતિમાં કામ કરતા જોઈ અમને એવું લાગે છે કે અમારું સ્ટ્રેસ લેવલ તો કંઈ છે નહીં એ લોકોની આગળ. એટલે આમ જોવા જઈએ તો એવી કોઈ ચેલેન્જીસ અમને આવતી નથી એમ.
એમને એક એન્કરેજમેન્ટ નથી, એમને કોઈ ઉત્સાહ મળવો જોઈએ, એમને કંઈક નવો દોરી સંચાર થવો જોઈએ, કંઈક નવ ચેતના આવવી જોઈએ. તો એના માટે અમે એવું નક્કી કર્યું કે દરેક વાર તહેવાર જો આપણે ઘરે ઉજવતા હોય, સમાજમાં ઉજવતા હોય, તો આપણે જવાનો સાથે આપણે કેમ ના ઉજવી શકીએ? દાખલા તરીકે આપણે જો ગરબા ગુજરાતની અંદર દરેક કરતાં આખા વર્લ્ડમાં ગરબા થતા હોય, તો આપણે જવાનો સાથે કેમ ગરબા ના હોય? એની અંદર દરેક જવાનોના જે રિલેટિવ્સ હોય છે, એમના સગાવાલા હોય છે, એ બધાને બસ પ્રોવાઈડ કરવી, ત્યાં લઈ જવા, ત્યાં બ્રેકફાસ્ટ, લંચ, ડિનર બધી વ્યવસ્થા કરવી. એક રાષ્ટ્રીય સ્તર ઉપર ઉજવણી થતી હોય છે, એ પણ ઉજવણી કરવા અમે ત્યાં જઈએ છીએ. અમારી જોડે મિનિસ્ટરોને પણ લઈ જઈએ છીએ, જેથી એમને પણ ખબર પડે કે એ લોકોને ત્યાં મુશ્કેલી શું છે અને સરકાર પણ આમના માટે શું કરી શકે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કેમેરામેન કુણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.